15 સરકારી શાળાઓના વિજ્ઞાન પ્રવાહના 28 આદિવાસી બાળકો શ્રી હરિકોટા સ્થિત ઈસરોના શૈક્ષણિક પ્રવાસે. તાપી જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલે તાપી કે તારે પ્રોજેક્ટ હેઠળ પ્રથમ વખત ઈસરોના પ્રવાસે જઈ રહેલા 28 આદિવાસી બાળકો સાથે સંવાદ કર્યો હતો. સુરત એરપોર્ટના સભાગૃહમાં મંત્રીએ બાળકોની પ્રથમ હવાઈ મુસાફરીથી લઈ ભવિષ્યના કારકિર્દી લક્ષ્યાંકો સહિત વિવિધ બાબતો પર વાર્તાલાપ કરી પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે બાળકોને ઈસરોના સંશોધન કાર્ય અને અવકાશ વિજ્ઞાન વિશે ઊંડાણપૂર્વક જાણકારી લેવા તેમજ ઉત્સુકતાભેર વૈજ્ઞાનિકો અને એન્જિનિયરો પાસેથી નવા અનુભવો મેળવવા માટે પ્રોત્સાહન આપ્યું હતું.
બધા મોદી સાહેબના પત્ર તમે આવીને આખો પત્ર લખજો.
અનુભવ થયો અને મને ઘરે પણ જાણ કરી તો મમ્મી પપ્પા બધા ખુશ થયા. આજુબાજુના ઘરવાળાને જાણ કરી, એ લોકો બધા ખુશ થયા. અને મને એવી ઈચ્છા છે કે હું ત્યાંથી કંઈ નવું જાણીને આવું અને બધા સ્કૂલમાં જણાવું, ગામના લોકોને જણાવું, જેથી એ લોકો પણ જાગૃત અને પ્રોત્સાહિત થાય.
વાહ, શું બનવું છે આગળ ભણીને તારે?
મારે તો ટીચર બનવાનું સપનું છે સર.
ટીચર બનવું છે. તારો અનુભવ થયો તને આ ઈસરોમાં જવાનો?
મને ખૂબ જ ખુશી થઈ. ઈસરોમાં જવાની છું અને મેં ક્યારે વિચાર્યું પણ નહોતું કે મેં વિમાનમાં બેસીને ઈસરોમાં ફરવા જવા.
વિમાનમાં બેસીને ઈસરોમાં ફરવા ક્યારે વિચાર્યું બી નહોતું એમ ને?
હા.
તો આજે બધા લોકો બધા તમારા આ બધા મિત્રો જોડે જવાના તો કેવું લાગે તને?
સારું લાગતું છે.
સારું. આ તો બધાને ઓળખે છે એકબીજાને?
નહીં, અડધાને.
તો હવે બધાને ઓળખાણ થઈ જશે ને?
હા.
આજે તમે 28 હશે, બધા એકબીજાને ઓળખાણ કરી લેજો, બરાબર ને? તમારે 3 દિવસનો પ્રવાસ છે, બરાબર ને?
હા.
તમારો જે અનુભવ મેં કીધું તેમ આજે ઘરે જઈને એક ડાયરી ચોપડીમાં લખજો, અમે આટલા વાગે ઘરેથી નીકળ્યા, અમને આ રીતના પરીક્ષા લીધી, આ.
અંદરના રૂમમાં ચાલ્યા જાઓ સીધા.
અનુપજી.
અનુપભાઈ પીછે.